જય માતાજી દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના rashifal કાર્યક્રમમાં. આ કાર્યક્રમની અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા કરીએ છીએ, સાથે સાથે તમારા વિશેની ટિપ્સ પણ હોય જ છે. જો કાંઈ પણ ઉપયોગી માહિતીની વાત હોય તો એ જરૂર કરવી પડે છે અને એ તમારે કરવી જોઈએ. દર્શક મિત્રો, અહીં મેઇન વસ્તુ છે, આજે જોઈશું આપણે પહેલાં panchang, પછી rashifal. દરેક rashifal માટે દરેકને માટે અલગ અલગ સિદ્ધાંતો હોય છે અને અલગ અલગ કામ હોય છે. અહીં આપણે જોઈશું આજે રવિવારનો દિવસ છે, ચૌદમી તારીખ અને પહેલો મહિનો અને ચોવીસ બે હજાર ચોવીસની સાલ છે. હિન્દી મહિનામાં વિક્રમ સંવત બે હજાર એંસી, શક સંવત ઓગણીસો ને પિસ્તાલીસ, બી સંવત પચીસો ને પચાસ, રવિવારનો દિવસ. આજે આપણે વાત કરીશું ભગવાન સૂર્યની. ઓમ જપાકુસુમ સંકાસમ કાશ્યપેયમ મહાદુતિમ તમો અરિસર પાપઘ્નમ પ્રણતોષ્મિ દિવાકરમ. ભગવાન દિવાકર એટલે કે ભગવાન સૂર્ય. સૂર્ય મહારાજનો આજે મકર રાશિમાં પ્રવેશ પણ થશે, પણ રાતે થવાનો છે, પણ એ પ્રવેશ આજે થવાનો છે એટલે મકર સંક્રાંતિનો પર્વ પણ આજે ઉજવવામાં આવશે. આજે પોષ સુદ ત્રીજ તિથિ છે, આઠ વાગીને અગિયાર મિનિટ સુધી, ત્યારબાદ ચોથ તિથિનો પ્રારંભ થશે. નક્ષત્ર ધનિષ્ઠા રહેશે દસ વાગીને ત્રેવીસ મિનિટ સુધી, ત્યાર સત્તારકા નક્ષત્રની શરૂઆત થશે. વ્યતિપાત યોગ રહેશે અને વણિજ કરણ રહેશે. અને આજે જે જાતકો જન્મશે તેનું નામકરણ કુંભ રાશિ ઉપર રાખવામાં આવશે. દર્શક મિત્રો, આજે મકર સંક્રાંતિનો પર્વ છે જે છવ્વીસ વાગીને ચુમ્માલીસ મિનિટ પછી શરૂ થશે, એટલે એની જે સંક્રાંતિ થઈ રહી છે રાતના એક વાગીને છવ્વીસ મિનિટે. માટે મકર સંક્રાંતિનો પર્વ તો લોકો આજે જ ઉજવવાના છે, પરંતુ એ જે પર્વ છે મેન પુણ્યકાળનું પર્વ, જેને આપણે પુણ્ય કહીએ, તો પુણ્યકાળનો પર્વ એ આવતીકાલે ઉજવવામાં આવશે. એટલે એ આવતીકાલનો મતલબ થયો કે તારીખ પંદરમીએ. પુણ્યકાલ એટલે દાન કરવું કે પુણ્ય કરવું, એ સ્નાન કરવું, એ તમામ કામ પંદરમી તારીખે કરવામાં આવશે. ચૌદમી તારીખે એટલે કે આજની તારીખે સૂર્ય બદલાશે ખરો, પણ રાતે છે એટલે બાર વાગ્યા પછી છે, માટે એને આજમાં લેવામાં આવશે નહીં. તો તો દર્શક મિત્રો, આ રીતે મકર સંક્રાંતિનો પર્વ આમ તો જોવા જાઓ તો આજે જ ઉજવવામાં આવશે. ચાલો આપણે જોઈએ આજનું rashifal કેવું રહેશે. શરૂઆત પહેલાં કરીશું મેષ રાશિથી.
અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે ખાસ કરીને તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરીએ તો તમારું સ્વાસ્થ્ય એકંદરે સારું અને શુદ્ધ ઉત્તમ રહેશે. સંતાન પ્રાપ્તિ અંગેની ચિંતામાં તમને રાહત મળશે. નાણાકીય વ્યવહારોમાં પણ ફાયદો થશે. ખાસ કરીને શેર બજાર કે બજારોમાં ક્યાંક તમારા નાણાં હલવાઈ ગયા હોય અથવા ફસાઈ ગયા હોય તો એ નાણાં તમારા પરત મળે એવા સંકેતો પણ દેખાય છે. પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે અને ખાસ કરીને લગ્ન વગેરેની વાતો જો નહીં હોય તો થઈ જશે. ભાગ્ય તમારું સાથ આપતું હોય એવું તમને લાગશે, એટલે કે કામકાજ અને નોકરી વગેરેમાં પ્રમોશન મળે એવી સંભાવના સારી છે. ઉપાય તરીકે આજે તમારે ખાસ કરીને એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો તો તમારો દિવસ સારો અને ઉત્તમ રહેશે. તો દર્શક મિત્રો, હવે આપણે જોઈશું વૃષભ રાશિ. તો બબઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે મિત્રો એક વસ્તુ બની શકે છે કે માતાના સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતા તમને સતાવી શકે છે. જોકે ગુરુ મહારાજની સ્થિતિને લીધે ખર્ચનું પ્રમાણ વધી શકે છે. ઘરે કદાચ થોડા ધાર્મિક પ્રસંગો તમારા બને, ખર્ચા વધી જાય એવી સંભાવના બની રહી છે. જમીન અને મકાનના પ્રશ્નોનું સોલ્યુશન તો આવતું દેખાય છે, પરંતુ કદાચ એની અંદર થોડીક તકલીફ પડે એવું પણ લાગે છે. એટલે આંધળો વિશ્વાસ કરી કોઈ કામ કરવું નહીં અને વ્યસનથી તમારે દૂર રહેવાની પણ જરૂર છે. સ્વાસ્થ્ય એકંદરે તમારું સારું બતાવે છે અને ખાસ કરીને જે પ્રાપ્તિ તમે ઈચ્છતા હતા એટલે ક્યાંકથી લાભ મળવાનો તો એ લાભ થોડો વિલંબમાં પડે એવું દેખાય છે. પણ કોઈની વાતમાં આવી જઈ ખોટું કામ બિલકુલ ન કરશો. પૈસાની લેવડ દેવડ પણ કરવાની જરૂર નથી. શું કરશો તમે? તો આજે ઘરે એક ઘીનો દીવો કરજો અને ખાસ કરીને ચોખાનું દાન કોઈ બી ગરીબ અથવા તો બ્રાહ્મણને આપી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. તમારા ગુરુ મહારાજની સ્થિતિને લીધે તમને થોડોક ફાયદો પણ દેખાય છે. કંઈક નોકરી વગેરેમાં પ્રમોશન થાય અથવા તો કંઈક ટ્રાન્સફર થાય એવા સંકેતો પણ તમારું દેખાય છે અને પરાક્રમ પણ તમારું આગળ વધે, તમે મજબૂત બનો એવી સ્થિતિ દેખાય છે.
પ્રેમ સંબંધો જે તમારા હોય એ લગ્નમાં પરિણિત થાય એવી સંભાવના પૂર્ણ રૂપથી દેખાય છે. હા, સંતાનને લઈને જે ચિંતા હતી એ ચિંતામાં તમને હવે રાહત મળે એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. ખાસ કરીને લગ્ન વગેરેની વાતોમાં સંપૂર્ણ સફળતા મળશે. પ્રેમ સંબંધરૂપી લગ્ન પણ તમારા થઈ શકે એવી સંભાવના છે. બીમારી વગેરેથી જરા સાચવવાનું છે અને કદાચ તમે વ્યસન કરતા હો તો વ્યસનથી જરા દૂર જરૂર રહેજો. તો દર્શક મિત્રો, ઉપાય તરીકે આજે ગાયને ચણાની દાળ, ગોળ, રોટલી જરૂર ખવડાવજો. એનાથી તમારું કામ સરળ અને સારું થશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કર્ક રાશિ. ડ અને હ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરવા જઈએ તો આજે તમારી વાણીના લીધે તમને ક્યાંક પ્રોફિટ થાય, નફો થાય એવી સંભાવના છે. સ્વાસ્થ્ય તો તમારું સારું અને ઉત્તમ દેખાઈ રહ્યું છે. સ્વાસ્થ્યમાં કોઈ મોટી તકલીફ નથી. નાની મોટી શરદી સળેખમની વાત અલગ રહી, પરંતુ મિત્રો તમારી કુંડળી પ્રમાણે જે ગ્રહોની સ્થિતિ હોય એના પ્રમાણે તમારે વિશેષ વિચારવાનું હોય. જમીન મકાનના પ્રશ્નોનો સોલ્યુશન આવશે. માતાના સ્વાસ્થ્યને લઈને તમારા મનમાં જે ચિંતા હતી એ ચિંતા પણ દૂર થશે. ખાસ કરીને જે તમારા ધંધા, બિઝનેસ, વ્યાપારમાં નવી નોકરી મળવાના ચાન્સ દેખાય છે. એટલે કુલ જો જોવા જઈએ તો સમય તમારા માટે એકંદરે સારો અને ઉત્તમ છે. હવે મિત્રો ઉપાય શું કરીશું કે દિવસને વધારે શુભ બનાવવું હોય તો ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી અને શિવજી ઉપર જળાભિષેક જરૂર કરજો. એનાથી તમારો સમય સારો રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું સિંહ રાશિ. મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો એકંદરે વિચાર કરવા જઈએ તો ભાગ્ય આધારિત ગ્રહો તો તમારા ભાગ્યમાં મદદ તો કરી રહ્યા છે. તમને નવું કામ કરવાની ઈચ્છા પણ પડી રહી છે. તમારું શારીરિક જે સ્વાસ્થ્ય બગડેલું તો એમાં પણ સુધારો દેખાય છે, એટલે સારું દેખાઈ રહ્યું છે. પતિ પત્ની વચ્ચે થોડો મતમતાંતર દેખાઈ રહ્યો છે. સંતાનને લઈને થોડી ચિંતા તમારા મગજની અંદર અવશ્ય રહેશે. પ્રમોશન વગેરે પણ મળવાના ચાન્સ સારા દેખાય છે. કેટલીક યોજનાઓ તમારી જે બનાવી હતી એ યોજનાઓ સફળ થવામાં થોડો વિલંબ હોય એવું લાગે છે. એટલે આંધળો વિશ્વાસ ક્યાંય કરવો નહીં. બને તો ત્યાં સુધી તમારી રીતે જ કામ કરવું એ તમારા માટે હિતાવહ છે. સંતાનને લઈને જે ચિંતા તમારા મનમાં હતી એ ચિંતા તમારી દૂર થાય એવા સંકેતો પણ ગ્રહો આપે છે. તો શું કરશો તમે?
તો તમારે તમારા દિવસને શુભ બનાવવા માટે ખાસ કરીને આજના દિવસે ચણાની દાળનું દાન કોઈ બી વિષ્ણુ મંદિરમાં કરી દેવાનું. વિષ્ણુ ભગવાન એટલે રાધા કૃષ્ણનું હોય તો પણ ચાલે, રામજીનું હોય તો પણ ચાલે અને નારાયણનું હોય તો સારામાં સારું. એટલે ત્યાં તમારે આ દાન આપવાનું રહેશે. તો ચાલો મિત્રો, હવે આપણે જોઈએ કન્યા રાશિ. પ ઠ ણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે કન્યા રાશિના જાતકો માટે એકંદરે દિવસ તો સારો અને ઉત્તમ તો છે જ. નવું કામ કરવામાં તમે આગળ પણ વધો છો. નવા બિઝનેસને ધંધાની અંદર પણ તમને સફળતા મળશે. કોઈ નાણાકીય વ્યવહારો કે નાણાકીય લેવડ દેવડથી જરા દૂર રહેવાની જરૂર છે. ખાસ કરીને આજના દિવસે તમારે વિદેશ યાત્રા વગેરેના જે પ્રોગ્રામ હોય એમાં તમને સફળતા મળે. વિદ્યાર્થીઓ માટે સારામાં સારો અને ઉત્તમ સમય છે. તમે અભ્યાસ અર્થે ગમે ત્યાં બહાર પણ જઈ શકો છો, એટલે વિદેશ યાત્રાવાળું કામ તમારું સરળ બનશે. પ્રાપ્તિ તમારી સારી દેખાઈ રહી છે, પરંતુ કોઈના ઉપર આંધળો વિશ્વાસ ન કરવો અને મિત્રો વ્યસનથી આજે દૂર રહેવું, કારણ કે વ્યસનને લીધે તમારું કંઈક મોટું નુકસાન ન થઈ જાય એની કાળજી જરૂર લેજો. ઉપાયમાં જોવા જઈએ તો આજે લીલું ઘાસ ગાયને ખવડાવો અથવા તો પાલકનું દાન બ્રાહ્મણને આપી દો તો પણ ચાલશે. આ ક્રિયા કરી અને દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. તો ચાલો મિત્રો, હવે આપણે જોઈશું તુલા રાશિ. ર ત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે જો વિચારીએ તો સમય તો તમારો સારો દેખાય છે, નવું કામ પણ તમારું સારું દેખાઈ રહ્યું છે. સંબંધીઓનો સાથ સહકાર પણ તમને મળશે અને જો તમે કંઈ નવું કરવા જતા હશો એમાં પણ તમને સફળતા મળશે. જમીન મકાનને લઈને જે પ્રશ્નો તમારા મગજની અંદર હતા, તમારા પરિવારમાં હતા, એ પ્રશ્નોનો સોલ્યુશન આવશે. અને ખોટા માણસો આજે તમને જો ભટકાતા હશે એનો પણ તમને ખ્યાલ આવી જશે. જ્યારે ખોટા માણસો ભટકાતા હોય તો એને અલગ કરવાનો રસ્તો પણ તમને ભગવાન જળવી આપશે. ચિંતા કરવા જેવી બાબત નથી. પણ બે વસ્તુનું ખાસ તમારે ધ્યાન રાખવું પડશે. ક્યાંક સિગ્નેચર વગેરે કરતા હો તો જરા સમજીને કરજો, કારણ કે સિગ્નેચર સમજ્યા વગર કરશો તો ત્યાં તમે ફસાઈ જશો. કારણ કે ઠગ વિદ્યા તો આખા ગામમાં ચાલી રહી છે, એ ઠગની ચક્કરમાં તમે પણ ઠગ ન થઈ જાઓ. ઓનલાઈન ઓપીટીપી વગેરે જે આપવાનો વારો આવે છે એમાં ક્યાંક ફસાઈ ન જાઓ, એનું ખાસ આજે કાળજી રાખવાની છે.
તો દર્શક મિત્રો, સમયને વધારે સારો કરવો હોય તો એક નાનકડો ઉપાય છે, કરી નાખો. ભગવાન સૂરજ દાદાને જળ આપો. કાળા તલ, હળદર, ચોખા મિશ્રિત કરી અને ભગવાન સૂર્યને જળ આપવાનું. બસ આટલી એક ક્રિયા કરો, તમારા જીવનની અંદર આજનો જે તકલીફ હશે, આજની તકલીફ તમારી દૂર થઈ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું વૃશ્ચિક રાશિ. ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. નાણાકીય લેવડ દેવડથી જરા સાવધાન રહેવાની પણ જરૂર છે. કદાચ તમારા સ્વાસ્થ્ય બાબતની થોડી ચિંતા વધે એવા સંકેતો પણ ગ્રહો આપે છે, એટલે સ્વાસ્થ્ય પ્રત્યે આજે બેદરકાર ન રહેશો. નોકરી વગેરેમાં પ્રમોશન મળવાના ચાન્સ પણ છે અને તમારી નોકરી બદલાવી બદલવી પડે એવા પણ સંકેતો દેખાય છે. એટલે ખાસ કરીને તમારા અધિકારી વર્ગ સાથે તમારા સંબંધો બગાડવાની જરૂર નથી. ક્યાંક થોડું સહન કરવું પડે તો કરીને બી નોકરીને અત્યારે છોડવાનો વિચાર બિલકુલ ના કરશો, જ્યાં સુધી કે તમને બીજી ન મળી જાય. વ્યાપાર વગેરેમાં તમને સફળતા મળશે. લગ્ન જીવનની અંદર પણ સફળતા મળશે. લગ્ન માટે જે પ્રોબ્લેમ હતો કે વિલંબ થતો હતો તો લગ્ન વાંછુઓનું લગ્ન થાય એવા સંકેતો દેખાય છે. દિવસ તરીકે વિચારીએ તો દિવસ તો તમારો સારો જ છે અને દિવસને વધારે શુભ કરવું હોય તો આજે તમારે કાળા તલના લાડુ બનાવી અને ગરીબને વેચી દો, ગરીબોમાં વેચી દો, એનાથી તમારું કામ સરળ બનશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું ધન રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો તમારા માટે સંતાન સંબંધી જે ચિંતાઓ હતી એમાં રાહત તો મળી રહી છે. નવા કામકાજની શરૂઆત પણ થઈ રહી છે. જે તમારો બિઝનેસ બંધ જેવું હતું એ બિઝનેસ હવે શરૂ થયો છે. હા, એક વસ્તુનું ધ્યાન તમારે વિશેષ રાખવું છે કે કોઈની કહ્યા કહેવામાં આવી જઈ કોઈ ધંધામાં એક્સપાન્શન કરવાની જરૂર નથી. જ્યાં સુધી એને સમજી ના લો, પ્રોપર માણસની ગાઈડન્સ ના લઈ લો, ત્યાર સુધી કોઈ બી બિઝનેસ નહીં કરવાનો. બિઝનેસ તમારે કરવાનો મૂડ ખૂબ મને દેખાય છે, તમારી કુંડળી પણ એવી એલાઉ કરે છે, પરંતુ જ્યાં સુધી તમને આવડત ન હોય તો એવા બિઝનેસમાં હાથ નાખવાની જરૂર નથી, પગ પેસારો કરવાની જરૂર નથી. એના કરતાં નોકરી કરીને દિવસ પસાર કરો એ વધારે સારું.
મિત્રો, આજે તમને સટ્ટાકીય પ્રવૃત્તિમાં તમને ઇન્ટરેસ્ટ જાગે એવું દેખાય છે, પરંતુ શેર બજાર તમને મદદ કરે એવું લાગતું નથી, માટે એનાથી થોડા દૂર રહેવાની પણ જરૂર છે. પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે, સંતાન પ્રાપ્તિનો યોગ પણ બનશે અને એકંદરે દિવસ તમારો સારો જશે. ઉપાય તરીકે આજે તમારે કોઈ પણ ગરીબને વસ્ત્રનું દાન કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ તમારો રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમની રાશિ મકર કહેવાય. શનિ મહારાજ મકર રાશિના માલિક છે, પરંતુ અત્યારે એ કુંભ રાશિમાં વ્યતિ ફરી રહ્યા છે. તમારા માટે આજે કિંડળીની સ્થિતિ બનશે એની અંદર ગુરુ મહારાજની જે સ્થિતિ છે એ ખરેખર તમારા માટે સારી અને ઉત્તમ રહેશે અને તમને કામકાજમાં અને ધંધા, બિઝનેસ, વ્યાપારમાં તમને સફળતા મળશે. નવા ઓર્ડરો તમને મળતા હશે અને નવી કામ કરવાની પદ્ધતિ પણ તમે વિકસાવી શકો એવા સંકેતો દેખાય છે. સંતાન પ્રાપ્તિનો યોગ તો તમારો સ્પષ્ટ બની રહ્યો છે, પરંતુ સંતાનની સાથે સાથે તમારા ઘરેલું મામલામાં પણ રાહત મળે એવા સંકેતો પણ દેખાય છે. આવકની દ્રષ્ટિએ વિચારીએ તો આવક તો તમારી વધવાની જ છે, પરંતુ જાવકનો પણ વધારો થતો હોય એવું લાગે છે, એટલે ધાર્મિક પ્રસંગ તમારા ઘેર થાય એવા સંકેતો છે. શું કરશો તમે? તો દિવસને ઓર વધારે શુભ બનાવવું હોય તો ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કુંભ રાશિ. ગ સ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે શનિ મહારાજ તમારા લગ્ન સ્થાન ઉપર જ બેઠા છે અને તમારા લગ્નની અંદર વૃદ્ધિ પણ કરાવી રહ્યા છે. શનિથી બીજે રાહુ અને ત્રીજે ભગવાન ગુરુ છે. પરાક્રમ તમારું વધી રહ્યું છે, તમારું નવી પ્રતિષ્ઠા, માન, મર્યાદા બધામાં વધારો થાય એવો સંકેત છે. તમારા કુટુંબી અથવા તમારા નાના ભાઈ, મોટા ભાઈ સાથે જે સંબંધો થોડા બગડ્યા હોય આજે સુધરે એવી સંભાવના છે અને તમારે પણ એને સુધારવાનો પ્રયત્ન કરવાનો જ રહેશે. ખાસ કરીને ગુરુ મહારાજ તમને અવશ્ય મદદ કરશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જે જોઈ રહ્યા છીએ કે તમારી સ્થિતિ પ્રમાણે આર્થિક રીતે સમય સારો આજે દેખાય છે. નોકરી વગેરેમાં તમને પ્રમોશન મળે અથવા તો નવી નોકરીની પ્રાપ્તિ પણ થાય. લગ્ન વગેરેની વાતો અટકી ગઈ હોય તો એ પૂર્ણ થાય એવા સંકેતો ગ્રહોનો મળી રહ્યો છે. એટલે આ રીતે જોઈએ તો દિવસ તમારો એકંદરે સારો અને શુભ કહી શકાય. ઉપાય તરીકે આજે તમારે એક ગરીબને વસ્ત્રદાન, એટલે કે જે અપંગ વ્યક્તિ હોય એને વસ્ત્રનું દાન આપવાનું છે.
એ તમારો સારામાં સારો ઉપાય રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ મીન રાશિ. દ ચ છ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે, પરંતુ ખર્ચનું પ્રમાણ તમારું વધતું હોય એવું લાગે છે. આવક કરતાં જાવકમાં વધારો થઈ રહ્યો છે. જે તમારી ગણતરી હતી, જે તમારું પ્લાનિંગ હતું, એ પ્લાનિંગ ફેલ થતું હોય એવું લાગી રહ્યું છે અને એ પ્લાનને તમારે સુધારવા માટે થોડાક તમારા યોજનાઓને બદલવાની જરૂર છે. જો તમે કંઈ નવું કામ કરવા માંગતા હો તો તમે અવશ્ય કરી શકો છો, પરંતુ મિત્રો ક્યાંક ને ક્યાંક તમારી મિસ્ટેક પણ થઈ શકે છે. સંતાન પ્રાપ્તિનો યોગ તમારો બની રહ્યો છે અને સંતાનના કેરિયરને લઈને થોડી ચિંતા પણ તમારા મગજની અંદર ચાલે છે. તો દર્શક મિત્રો, એને તમારે સાચવવાની ખાસ જરૂર છે. તો આ તો આપણે જોયું બારે બાર રાશિઓના જાતકોનું rashifal. મીન રાશિના જાતકોએ ઉપાય તરીકે આજે પીપળે જળ ચડાવી દિવસની શરૂઆત કરજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરજો. સારો દિવસ તમારો અવશ્ય જશે. આ તો આપણે જોયું આજનું rashifal. ચાલો હવે જોઈ લઈએ, આજે છે મકર સંક્રાંતિ. તો મકર સંક્રાંતિનું પર્વ શા માટે ઉજવાય છે? મકર સંક્રાંતિના પર્વનું મેઇન કારણ છે મકર રાશિમાં સૂર્યનો પ્રવેશ. જ્યારે ભગવાન સૂર્ય એ પોતાના ગુરુને ત્યાં, એટલે ગુરુની રાશિ ધનમાં હતા, એટલે કે ધનારક ચાલતો હતો અને ધનારકની પ્રક્રિયામાં લગભગ મુહૂર્તો બંધ કરી દેવામાં આવ્યા. વાસ્તુ છે, લગ્ન છે, એવા મુહૂર્તો બંધ થઈ ગયા. અત્યારે મકરમાં સૂર્ય આવવાથી એટલે ઉત્તરાયણ શરૂ થયું કહેવાય. નિયમ છે કે દક્ષિણાયનની અંદર મુહૂર્તો બંધ રાખવામાં આવે છે અને ઉત્તરાયણની અંદર મુહૂર્તો શરૂ થાય છે. એટલે અત્યારે શુભ પુણ્યકાળ એ ઉત્તરાયણનો કહેવાય છે. સૂર્ય પોતાના પુત્રની રાશિમાં એટલે મકર રાશિમાં પ્રવેશ કરે છે. જે મકરમાં પ્રવેશ કરે છે એ કાર્યને ઉત્તરાયણનો પ્રારંભ કહેવાય છે. દર્શક મિત્રો, સાયન જ્યોતિષ પ્રમાણે આ પર્વ તો લગભગ ત્રેવીસ ચોવીસ ડિસેમ્બરે આવી જાય છે, કારણ કે એ વખતે સૂર્ય સાયનમાં જતા જ રહે છે મકરમાં. પરંતુ આપણી જે જે વૈદિક પરંપરા છે એની અંદર આપણે ઉત્તરાયણનો પર્વ આજના દિવસથી ઉજવતા હોઈએ છીએ. ચોથના દિવસે ગણપતિનો પ્રાદુર્ભાવ બી થાય છે, એટલે એ દિવસને ગણીને કંઈક એવી ગણતરી મૂકેલી છે. ઉત્તરાયણનો પર્વ દર વર્ષની જેમ બધા જ ઉજવે છે, પણ અહીંયા આ પર્વમાં મેન ત્રણ વસ્તુ જરૂરી છે. પહેલી વસ્તુ છે દાન આપવાનું, બીજી વસ્તુ છે સ્નાન કરવાનું અને ત્રીજી વસ્તુ છે એમાં ભોજન કરવું કે કરાવવું. આ મહત્વની વસ્તુ છે. આની અંદર ઋતુફળનું દાન અપાય છે. અત્યારે શું જો જામફળની સિઝન છે માટે જામફળ આપવામાં આવે છે. આરોગ્યની રીતે પણ જામફળ તમારા માટે ઉપયોગી છે, કારણ કે ઠંડીના સમયની અંદર એ જામફળ તમને મદદ કરશે.
બોરમાં અત્યારે બોરનો પાક જ અત્યારે થાય છે. તમે સમજો, પ્રકૃતિ એ રીતે જ બનાવેલું છે. એટલે બોરનું પણ દાન આપવું જોઈએ, ખાવું પણ જોઈએ. એનો અર્થ દાન એટલે દાન જ નહીં આપવાનું, ભોજન પણ લેવાનું જ છે. તલનો ઉપયોગ અત્યારે થાય છે. તલ એટલા માટે વપરાય છે કે તલથી તમને વિટામિન ઈ પણ મળે છે, વિટામિન સી પણ મળે છે, તમારી અંદર કાર્બો કાર્બોદિતની પણ પ્રાપ્તિ થાય છે. ગોળનો ઉપયોગ કરો તો શુગર પણ તમને મળે છે, અંદરથી તમારી અંદર એક શક્તિ અને ઉર્જા પ્રાપ્ત થાય છે. એટલે એમાં તલ સાંકળીને આ બધીનો ઉપયોગ એટલા માટે કરવામાં આવે છે કે એ ગોળ બોળ તમે આપો, ખાઓ, એનાથી તમારી શક્તિમાં તંદુરસ્તી આવે. એમાં ચોખાનું દાળ બનાવી, ચોખાને દાળ મિશ્ર કરી અને એ પણ દાનમાં આપવામાં આવે છે. ખીચડી જેને કહેવાય છે એ પણ આપવામાં આવે છે. જ્યારે બિહાર વગેરે પ્રદેશોની અંદર પેલી લીડ ચોખા લીડી કંઈક બનાવે છે એ પણ બનાવીને આપતા હોય છે. લીટી ચોખા કે એવું કંઈક કહે છે એ રેસતું હોય છે. પછી એમાં પૌવા પણ આપતા હોય છે. એટલે આ બધી રીતે પોતપોતાની રીતે પોતાના પ્રદેશમાં પોતાની રીતે પણ પર્વ તો દરેક જગ્યાએ ઉજવાય જ છે. આની અંદર મેન મહત્ત્વનું છે દાન આપવું. અને દાન આપો, તમે ગરીબોને દાન આપો, બ્રાહ્મણોને દાન આપો, જેને જરૂરિયાતમંદ છે એને દાન આપો, તો એનાથી તમારા પુણ્યમાં વધારો થાય છે. અને સ્નાન, ગંગા સ્નાન કરો, નથી તો નદીમાં સ્નાન કરો, નથી તમારે ત્યાં ત્યાં ગંધાતી નદી હોય તો તેમાં નહીં જવાનું, તો તમારે ગંગાજળ ઘરે હોય તો જે તે પાણીમાં નાખીને તમે સ્નાન કરો, એમાં થોડું તલ નાખીને સ્નાન કરો, સહેજ દૂધ નાખી દેવાનું, સહેજ હળદર નાખવાની, અને આ રીતે તમે સ્નાન કરો. તો સ્નાનનો પણ મહિમા પર્વકાળ માટે ખૂબ જ મહત્ત્વનો છે. આ વર્ષે જે પર્વકાળ છે એ આપણે પંદરમી તારીખે જ ઉજવવાનો છે કાયદેસર, પરંતુ ઉજવવાના તો લોકો ઉત્તરાયણના દિવસે જ છે, એટલે ચૌદ ચૌદમી તારીખે જ ઉજવવાના છે. પરંતુ જે ખરેખર પુણ્યકાળ છે એ ચૌદમી નહીં પણ પંદરમી તારીખે આવી રહ્યો છે. એટલે પંદરમી તારીખેના પુણ્યકાળમાં તમારે આ બધી વસ્તુઓનું કરવું જોઈએ. મંદિરોની અંદર તીખા તમતમતા ખીચડા બનતા હોય, એની અંદર ફૂલ કુલ પેલો જે બીજા ખિલાન બનતો હોય, એ બધો અત્યારે આજથી ધનરાશિ સમાપ્ત થશે, એટલે ધનારક પૂર્ણ થાય અને મકર રાશિમાં સૂર્ય આવે એટલે મકર ચાલુ થઈ જશે. અને કહેવાય છે કે માઘ મકર ગતિ હું જબ અહીં સબ ઋષિરાજ, બધા ઋષિઓ જે છે, જે દેવતાઓ છે, એ બધા પ્રયાગરાજમાં એકત્રિત થતા હોય છે. એટલે લોકો ત્યાં પેલો શું કરવા કલપવાસ કરવા માટે પણ ત્યાં લોકો જતા હોય છે, જે મહિના મહિના સુધી ઠંડીમાં રહી ગંગામાં સ્નાન કરી અને પોતાને પુણ્યનું ભાથું બાંધતા હોય છે. તો દર્શક મિત્રો, એ જ આજનું પર્વ છે, આજ પર્વનો આજ મહિમા છે. તો તમે પણ દાન કરો, પુણ્ય કરો અને આનંદનો અનુભવ કરો. આપશો આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી ઇજાજત. નમસ્કાર.